જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધાય? મજામાં જશો? અમે પણ મજામાં જ છીએ. અને જમનભાઈ આપણા ઘરે છે આજે, તો જો શેટીમાંથી બેઠા છે, કારણ કે એને જરાક મેરે નથી એટલે આજે સ્કૂલે નથી ગયો અને આપણે શ્રુતિ ગઈ છે. અને તમને બધાને એમ થતું હશે કે ઉતાયણીનો કેમ વિડીયો ન આવ્યો, પણ કેમ કે અમે આજકાલ ઉતાયણી મનાવી જ નથી ને એટલા માટે, કેમ કે મારા સાસુ વયા ગયા છે એટલે આપણે હમણાં મનાવાય નહીં ઉતાયણી. કહેતા હોય બધાય કે પેલો તહેવાર હોય એટલે થોડુંક આપણે ન મનાવી તો સારું. બાકી જો કે કોઈને ના પાડીને તો કોઈ ગયા ના હોય, પણ બધા કહેતા હોય એમ આપણે કરવું પડે થોડું ઘણું. તો એટલા માટે અમે કાંઈ તહેવાર નહોતા મનાવ્યો, એટલા માટે અમારો વિડીયો નહોતો આવ્યો. તો હવે આજે તો હું તમને જય શ્રી કૃષ્ણ કરું છું. જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. તો હાલો બધું આપણે ઘરનું કામ કરી નાખીએ અને ચા પાણી પી લીધા છે આપણે, નાસ્તો પણ કરી લીધો છે અને શ્રુતિ ગઈ છે નિશાળે, જમણ તો જાણે ઘરે છે આજે. તો જોઈને બેઠો બેઠો ઠેરીઓથી રમે છે સેટી માથે અને જાનો એ ધૂપ દીવા કરે છે. એના તો ધૂપ દીવા થઈ ગયા છે. તો હાલો આપણે બધું ફટાફટ કામ કરી નાખી ને ત્યારબાદ આપણે જાસી નવું ઘર બનાવ્યું છે ને ત્યાં તો તમને બતાવશું. સુરતીને નિશાળેથી આવી જાય ને ત્યારબાદ તો તમને બતાવી હમણાં. જેમ કે આપણે કીધું હતું શ્રુતિ નિશાળેથી આવી જાય ત્યારબાદ આપણે નવા ઘરે જાશું. જો શ્રુતિને નિશાળેથી આવી ગઈ છે અને હવે આપણે જાય છીએ નવા ઘરે જોવા માટે. તો સૌથી પહેલાં જો જાનું ચડી ગયા છે, ઉપર ચડે છે, હજી દાદરા નથી બન્યા પણ લોખંડ બંધાઈ ગયું છે, તો એના માથેથી ચડવાનું કહેતા હતા. તો શ્રુતિ ચડી, ત્યારબાદ જમન પણ ચડ્યો. મારો વારો આવ્યો ને તો મેં કીધું ના હો, હું નથી ચડતી, કેમ કે મારાથી ના ચડાય. એટલા માટે મેં દાદરા બની જાય ને ત્યારબાદ જ મારે ચડવું, ત્યાં સુધી મારે નથી ચડવું. કે આપણે લોખંડ બાંધ્યું ને જોવા એમ, તો મેં કીધું ના, મારે નથી જોવું. ને શ્રુતિ ને એના પપ્પા ને જમનને બધા ચડ્યા હતા અધર. તો કંઈક આવું આપણું કામ હાલે અને આટલા સુધી પોગ્યું છે. હજી છત ભરવાનું બાકી છે, લોખંડ.